અબડાસા તાલુકાની યુવતીને પ્રેમમાં ફસાવી એક મહિનાથી ભગાડી જનાર ભુજ તાલુકાના સામત્રા ગામના મુસ્લિમ યુવકે યુવતી સાથે મુંબઈમાં ખોટા સર્ટિફિકેટ બનાવી લગ્ન કરી લીધા. પરિવારજનોનો આક્ષેપ. દીકરીને પરત લાવવા તેમજ આરોપી સામે કાર્યવાહી કરવાની માંગ સાથે યુવતીના પરિવારજનો અને સમાજના અગ્રણીઓ તેમજ હિન્દુ સમાજના આગેવાનો સાથે ન્યાય મેળવવા માટે મોટી સંખ્યામાં રેલી યોજી કલેક્ટરને આવેદનપત્ર આપ્યું હતું. અબડાસા તાલુકાના એક નાના ગામની યુવતીને સામત્રાનો એક યુવક ભગાડી ગયાને 30 દિવસ જેટલો સમય વીતી જવા છતાં દીકરી પરિવારને ન મળતા આક્રોશ વ્યાપ્યો છે. પરિવાર અને સમાજ દ્વારા કલેક્ટર કચેરી સામે અચોક્કસ મુદતના ધરણા શરૂ થયા છે. આજે ન્યાય માટે વિવિધ હિન્દુ સમાજના લોકો ભેગા થઈને રેલી યોજી અને કલેક્ટરને આવેદન આપ્યું હતું. મહેશ્વરી સમાજના ગુજરાત પ્રદેશ પ્રમુખ નરેશ મહેશ્વરીએ જણાવ્યું કે અબડાસાના ગામની એક હિન્દુ યુવતીને એક મહિના પહેલા એક વિધર્મી યુવક ભગાડી જઈ મુંબઈમાં લગ્ન કરી સર્ટિફિકેટ પણ બનાવી લીધો હોવાનો તેઓનો આક્ષેપ છે. પરિવાર દ્વારા અચોક્કસ મુદતના ધરણા શરૂ થયા છે. દીકરી અને યુવકની ધર્મ સંસ્કૃતિ અલગ છે અને આવા બનાવોથી સમાજો વચ્ચે વૈમનસ્ય ફેલાઈ શકે તેવો પણ ભય છે. આવા કિસ્સા કાયદો વ્યવસ્થા માટે પડકારરૂપ પણ બની શકે છે, જેથી પોલીસ આ બનાવને ગંભીરતાથી લઈ દીકરીના પરિવારને દીકરી પાછી લઈ આપે તેવી માંગ સાથે આવેદનપત્ર આપ્યું હતું. તો પચાણભાઈ માતંગ મહેશ્વરી સમાજ ધર્મગુરુએ પણ આ બાબતે ન્યાય માટે યોગ્ય કરવા અપીલ કરી હતી. અબડાસાની હિન્દુ દીકરીને ન્યાય મળે તે માટે આજે રેલીમાં હિન્દુ યુવા સંગઠન ભારતના રાષ્ટ્રીય અધ્યક્ષ રઘુવીરસિંહ જાડેજા પણ જોડાયા હતા. તેમણે પણ જણાવ્યું કે અબડાસાની એક યુવતીને વિધર્મી યુવક ભગાડી લઈ જઈ કોર્ટ મેરેજ પણ કરી લીધા છે. એ હિન્દુ સમાજ માટે લાલ બત્તી સમાન છે. આવા કિસ્સાઓ સમાજમાં દિવસે ને દિવસે વધી રહ્યા છે. આવા કિસ્સાઓ પર લગામ લગાવવા માટે અને આવા કિસ્સાઓ માટે સરકાર એક અલગથી એક્ટ બનાવે તેવી પણ માંગ કરવામાં આવી છે. જો કોઈ ચોક્કસ એક્ટ સરકાર દ્વારા જાહેર કરવામાં આવશે તો આવા વિધર્મીઓ પર બ્રેક આવશે.
ભારત માતા કી જય, વંદે માતરમ. આજે જ્યારે સમસ્ત મહેશ્વરી સમાજ તથા સનાતન સમાજ મળી કરે અને કલેક્ટરશ્રીને આજે આવેદનપત્ર આપવામાં આવ્યું છે અને એમને આજે સ્પષ્ટ રીતે અને ગંભીર રીતે મુદ્દાને લઈ કરી અને ચોક્કસપણે એસપી સાહેબ અને કલેક્ટરને આવેદનપત્ર આપ્યું છે, કારણ કે અમારી દીકરી જે અબડાસાની છે એ એક મહિનો અને 2 દિવસ થઈ ગયા, અતો પતો નથી. અને ટેબલ ઉપર આજે એક નહીં પણ પાંચ પાંચ કિસ્સા આવ્યા, જ્યારે લોકોએ દીકરીને લઈ ગયા છે અને એમની મમ્મીને પણ લઈ ગયા છે, એવા પણ ગંભીર અત્યારે પ્રશ્નો આવ્યા, પણ પ્રશાસન એનું સાંભળતો નથી. પણ આ પરિવારની એવી માંગ છે કે જ્યાં સુધી અમારી દીકરી આવશે નહીં ત્યાં સુધી અમે છાવણીમાં ઉઠશું નહીં. પણ એસપી સાહેબ અને કલેક્ટરને અમે પોતે અમારી રીતે એમને મજબૂત રીતે અમે એમની પાસે અપેક્ષા રાખી છે કે સાહેબ, તાત્કાલિકપણે અમને અમારી દીકરીનું મોઢું બતાવો, કારણ કે અમને શંકા છે કાં તો અમારી દીકરીને ક્યાંક મારી નાખી છે, ગુમ કરી નાખી છે કે કોઈ પણ પ્રકારના આ થઈ શકે એવી અમને શંકા છે. ત્યારે અખિલ મહેશ્વરી સમાજ અને સમસ્ત સનાતન સમાજે આજે આવેદન આપ્યું અને જે રીતે છોકરીઓ સાથે આટલા બધા અત્યાચાર થઈ રહ્યા છે, આજે બધાના માવતરો આવ્યા હતા અહીંયા, એવું નથી. આજે કલેક્ટર અને એસપી પાસે 5 ફાઇલો પડી, 5 ટેબલ ઉપર આવા કિસ્સા આવ્યા. અને જો આ કચ્છના પોલીસ પ્રશાસન અને કલેક્ટર શ્રી સાહેબ શ્રી જો આમાં કાંઈ પણ ગંભીર રીતે પગલાં નહીં લે તો આખે આખો સમાજ રોડ ઉપર ઉતરશે, ચક્કાજામ પણ થશે, જેની ખાસમ ખાસ નોંધ લેવી.
કચ્છ જિલ્લા મેઘવાળ સમાજ અને સમસ્ત કચ્છની હિન્દુ સમાજ દ્વારા ખારુઆ ગામની જે મહેશ્વરી સમાજની દીકરી છે નીતા, એને 4 તારીખના ઇક્રમ બાફણ નામના યુવકે અહીંયાથી ભુજથી ફ્લાઇટમાં મુંબઈ લઈ જાય છે અને 5-6 વાગે ત્યાં પહોંચે છે અને ત્યાં કને એના લગ્ન રજિસ્ટર્ડ થાય છે, ત્યાં કને એને સાક્ષીઓ મળી જાય છે. મહારાષ્ટ્રનો જે સરકારનો જે નિયમ છે કે ત્યાં કને કમસે કમ 3 મહિના જેટલો સમય ત્યાં કને રહેવું જોઈએ, એ પણ ખોટા દસ્તાવેજ ઊભા થઈ જાય છે. એટલે અમે આજે જિલ્લા કલેક્ટર સાહેબ અને એસપી સાહેબ પાસે એ જ રજૂઆત કરવા માટે આવ્યા હતા કે લગ્ન સંબંધિત જે ખોટા રેકર્ડ ઊભા કરીને અને જે આખી નામદાર હાઈકોર્ટને પણ આ લોકોએ જે ગુમરાહ કર્યો છે અને છેલ્લા 1 મહિનો અને 2 દિવસ સુધી આ આધુનિક ગણાતી, ડાયનામિક ગણાતી પોલીસે, તમે વિચાર કરો કે ચમરબંધીને પણ ગમે ત્યાંથી પાતાળમાંથી કાઢી શકતી હોય તો આજે 1 મહિનો અને 2 દિવસ જેટલો સમય થઈ ગયો, તેમ છતાં પણ પશ્ચિમ કચ્છ પોલીસને ન તો એનો કોઈ લોકેશન મળ્યો કે ન એ ક્યાં રોકાયા છે એનો ક્યાં મળ્યો, ન કોઈ રેસ્ટોરન્ટમાં કોઈ હોટલમાં રોકાણા છે કે એને કોણે પનાહ દીધી છે, ન કોઈ એના પાસે લોકેશન આવ્યો. એટલે 1 મહિનો ને 2 મહિના 2 દિવસ સુધી સતત સમાજને ગુમરાહ કરી અને એને એટલો સમય આપી દીધો કે હાઈકોર્ટમાં એ જઈ કરીને પ્રોટેક્શન લઈ આવે. પોલીસ એમ કહે છે કે છોકરો અને છોકરી હાજર થઈ ગયા છે, એના માવતર એમ કહે છે કે અમે છેલ્લા 1 મહિનો ને 2 દિવસ સુધી એનો મોઢો નથી જોયો. અમારી એક જ માંગ છે કે આ દીકરી ગમે ત્યાં હોય એને એની પરિવાર સમક્ષ હાજર કરવી જોઈએ. એ જીવતી છે, વેચાઈ ગઈ કે મરી ગઈ છે, પરિવારની એક જ માંગ છે. ત્યાં સુધી છેલ્લા 2 દિવસથી અહીંયા કને કલેક્ટર કચેરીની સામે ધરણા ઉપર બેઠા છે. આજે રજૂઆત કરી છે. આવતીકાલથી આ પરિવાર ભૂખ હડતાળ ઉપર પાણી પણ નહીં પીએ અને એમ કરીને ત્યાં કને ન્યાય માટે બેસવાના છે. ત્યારે પશ્ચિમ કચ્છ પોલીસને અને રાજ્યની સરકારને અમે કહીએ છીએ કે ગમે ત્યાંથી અમારી દીકરી એક વખત એના પરિવારને મળવા માટે એ લઈ આવે અને ત્યાં સુધી જે ખોટા લગ્ન સંબંધી જે રેકર્ડ એને ઊભા કર્યા છે એની તટસ્થ તપાસ કરવામાં આવે, એની એક સીટની રચના કરવામાં આવે અને ત્યાં સુધી આ દીકરીને મહિલા કેન્દ્રમાં રાખવામાં આવે અથવા તો પોલીસની કસ્ટડીમાં રાખવામાં આવે, ત્યાં સુધી આ પરિવાર જિલ્લા કલેક્ટર કચેરીની સામેથી હટવાનો નથી.
આજે અખિલ કચ્છ મહેશ્વરી મેઘવાળ સમાજ અને એની સાથે સમસ્ત હિન્દુ સમાજ દ્વારા ડૉક્ટર બાબા સાહેબ આંબેડકરની પ્રતિમા પાસે ધરણા પ્રદર્શન અને ત્યારબાદ કલેક્ટર શ્રી કચ્છ અને એસપી સાહેબને એક આવેદનપત્ર આપવામાં આવ્યું. આ આવેદન છેલ્લા 30 દિવસથી હિન્દુ એસસી સમાજની દીકરીને મુસ્લિમ યુવક ભગાડી ગયેલ છે એના સંદર્ભે હતું. લવ જેહાદ અને ધર્માંતરણ હવે કચ્છ માટે નવું નથી રહ્યું. આવી રજૂઆતો રોજ કલેક્ટર શ્રી સમક્ષ થાય છે. તમે વિચારો કે દલિત સમાજની દીકરી 4 તારીખે ઘરથી ભાગે છે, 4 તારીખે જ મુંબઈ પહોંચી જાય છે અને 4 તારીખે જ એના મુંબઈમાં લગ્ન થઈ જાય છે. તો એવી કઈ શક્તિઓ છે આ લવ જિહાદીઓની પાછળ જે આવી મજબૂતીથી આવા જે વિધર્મીઓ છે એને પ્રોત્સાહન આપે છે? તો સરકાર હિન્દુત્વની વાતો જે રીતે કરી રહી છે એને ધરાતલ ઉપર ઉતારી રહી નથી. અત્યારે તમે જોયું કે કલેક્ટર સમક્ષ કેટલા લોકોએ પોતાની દીકરીઓ ગુમ છે એની વ્યથા રજૂ કરી. કોઈક 4 મહિનાથી ગુમ છે, કોઈક 2 મહિનાથી ગુમ છે, કોઈક 2 વર્ષથી ગુમ છે અને બધા જ કિસ્સાઓમાં ભગાડનારાઓ મુસ્લિમો છે. તો આને હવે ગંભીરતાથી લેવાનો વિષય છે. આ કોઈ હિન્દુ સમાજ સામે ષડયંત્ર નથી, આ દેશ વિરુદ્ધ ષડયંત્ર છે. છાંગુર જેવા લોકો જ્યારે યુપી પોલીસ આવા લોકોનો પર્દાફાશ કરે છે ત્યારે ખબર પડે છે કે આ વૈશ્વિક ષડયંત્ર છે. અરબના દેશોથી મુસલમાનોને પૈસા આવે છે અને હિન્દુ દીકરીઓને ફસાવે છે. ત્યારે આપના માધ્યમથી હું હિન્દુ સમાજને પણ જાગવાનું આહવાન કરીશ અને પ્રશાસનને કહીશ કે સૂતેલા હો તો જાગો. હિન્દુ છે તો પ્રશાસન છે, હિન્દુ છે તો દેશ છે, હિન્દુ છે તો તમે એસપી છો કે કલેક્ટર છો. હિન્દુ જ નહીં રહે આ દેશમાં તો શરીયત લાગુ થશે. એટલે કોઈના માટે નહીં પણ તમારા માટે, તમારા પરિવારજનો માટે થોડુંક જાગી અને હિન્દુ સમાજની વ્યથાને ન્યાય આપો અને આવી દીકરીઓ ભાગી રહી છે એને પાછી લાવો અને નવી ન ભાગે એના માટે કોઈ ઠોસ નીતિ બનાવો, જેથી વારંવાર હિન્દુ સમાજને આવા ધરણા પ્રદર્શનો ન કરવા પડે.
વિશ્વ પ્રસિદ્ધ મહાનુભાવોની, ભારતના 8 વડાપ્રધાનોની સચોટ ભવિષ્યવાણી કરનાર ભારતીય અંકશાસ્ત્રી જ્યોતિષ શંકર ગોર. ભારતના વડાપ્રધાન શ્રીમતી ઇન્દિરા ગાંધીની વિજયની તથા અકાળે મૃત્યુની સચોટ ભવિષ્યવાણી કરનાર જ્યોતિષી. ભારતના વડાપ્રધાન રાજીવ ગાંધીની વિજયની તથા રાજીવ ગાંધીના અકાળે મૃત્યુની સચોટ ભવિષ્યવાણી કરનાર ભારતીય અંકશાસ્ત્રી. ભારતના વડાપ્રધાન નરેન્દ્ર મોદી 2014માં વડાપ્રધાન બનશે અને લાંબો સમય શાસન કરી 2024માં જીતની હેટ્રિક કરશે તેવી 12 વર્ષ અગાઉ સચોટ ભવિષ્યવાણી કરનાર વિશ્વના પ્રથમ ભારતીય અંક જ્યોતિષી. મંત્રજાપ ગુરુના નંગ વગર મુંબઈ, રાજકોટ, જામનગર, ગાંધીધામ અને ભુજમાં 20,000થી વધારે લોકોને સાચી સલાહ અને સચોટ ઉપાય કરનાર જ્યોતિષીની સાચી સલાહ ઘર બેઠા મેળવો. જ્યોતિષી શંકર ગોર. સંપર્ક કરો 9909602928. એડ્રેસ નોંધી લેશો: ટીના હાઉસ, ડૉક્ટર ભાણજી સ્ટ્રીટ, છઠ્ઠી બારી, રિંગ રોડ, ભુજ, કચ્છ. મુંબઈમાં ખૂબ જ જાણીતું નામ એટલે બોમ્બે સ્ટીલ. અહીંથી તમને મળશે ઘર વપરાશના તમામ વાસણો, હોટેલવેર, કેટરિંગને લગતી દરેક પ્રકારની વસ્તુ હાજર સ્ટોકમાં. Dinner set, mixer, pressure cooker તેમજ દરેક પ્રકારના સ્ટીલના અવનવા વાસણો ખરીદવા માટે વિશ્વાસપાત્ર સ્થળ. સાથે વાસણોની ફેન્સી વેરાયટીઓ હાજર સ્ટોકમાં. મુલાકાત લ્યો Bombay Steel exclusive showroom. Export અને હોલસેલ ભાવે વાસણો મળશે. નંબર નોંધી લેશો: જગદીશભાઈ પટેલ, 9221870713, 02266747625. Maruti Jogade, 9930864095. Website www.thebombaysteel.com. અમારું સરનામું નોંધી લેશો: Bombay Steel, shop number 16, 18, Godiji building, Tamba Kanta, Payghuni, Kalbadevi road, Mumbai 400003, Maharashtra.
Shri Pratham Sarees and Lehenga Department, designer studio. આપના શુભ લગ્ન પ્રસંગોને યાદગાર બનાવતું એકમાત્ર શ્રી પ્રથમ Sarees and Lehenga Department exclusive showroom. અહીંથી તમને મળશે fancy bridal chaniya choli, cider chaniya choli, readymade gown, fancy dress materials and readymade dress તેમજ અનેક અલગ અલગ વેરાયટીઓનો ખજાનો. મુંબઈ દાદરમાં વિશ્વાસપાત્ર સ્થળ. અમારું સરનામું નોંધી લેશો: Shop number 56 and room number 11, 12, 123, Hariram Mansion, Bank of મહારાષ્ટ્રની સામે, દાદા સાહેબ ફાલકે રોડ, દાદર ઈસ્ટ, મુંબઈ, મહારાષ્ટ્ર. સંપર્ક કરો વિપુલભાઈ જે વ્યાસ, mobile number 9769781930, 9082438586. તો તમે રાહ કોની જુઓ છો? આવો, તમારા પરિવાર અને મિત્રને પણ સાથે લઈ આવજો.